શું નામ તમારું બેન?
અસરીબેન.
અશ્રીબેન. આખું નામ?
રાકેશ.
અશ્રીબેન રાકેશભાઈ.
હા.
ક્યાં રહ્યો છો તમે?
ખજૂડી.
ખજૂડી.
હા.
બરાબર. એટલે મૂળ વતન જ તમારું ખજૂડી કે
અમારું ગામ અલીરાજપુર.
અલીરાજપુર? કયું કયું રાજ્ય આવે અલીરાજપુર?
હા.
એમપી.
અલીરાજપુર એમપી આવે.
એમપી આવે ને?
હા.
મૂળ તમારું એમપી અલીરાજપુર.
હા.
અહીંયા તમે મજૂરી કરવા આવ્યા છો ખજૂડીમાં, પડધરી તાલુકાનું ખજૂડી ગામ.
અમે મજૂરી કરવા. હા, ખજૂરી. હા.
બરાબર છે. શું તમે કહેતા હતા બાળક માટે?
બાળક માટે અહીંથી દવા લઈ ગયા હતા અમે.
અહીંથી દવા લઈ ગયા હતા અઢી ત્રણ વર્ષ પહેલાં.
હા. હા, પેલા.
બરાબર છે. એટલે ત્યારે તમને બાળક રહેતા નહોતા, તમે અહીં દવા લેવા આવ્યા હતા, બરાબર, અઢી ત્રણ વર્ષ પહેલાં, અને તમે મારી દવા લીધી હતી પછી.
ના, નો. હા. હા. પછી છોકરો થઈ ગયા, બીજો છે.
બરાબર છે. આ એક છોકરું થઈ ગયું.
હા, એ અઢી વર્ષનો છે.
હા, બરાબર. અને કેટલા કેટલા મહિના દવા ચાલુ રાખી હતી આપણે?
બે મહિના. બે મહિના.
બે બે મહિના સુધી દવા ચાલુ રાખી હતી, ત્યારે તમારું ઓલું અઢી વર્ષનું જે ઘરે બાળક છે એ રહ્યું.
હા. હા હા હા.
બરાબર છે. અને ચાર પાંચ હજાર, કેટલો?
ચાર પાંચ હજારનો ખર્ચો થયો. ચાર પાંચ હજાર.
ચાર પાંચ હજારનો ખર્ચો થયો તો બે મહિનાની દવામાં, એટલે મહિને બે બે અઢી હજારનો ખર્ચો હતો આપણી દવાનો, બરાબર ને?
હા. હા હા.
બરાબર. બીજી ક્યાંય દવા નહોતી લેવી પડે, એ જ દવાથી રહ્યું હતું?
ના, અહીંથી જ દવા લઈ ગયા હતા.
અહીંથી જ દવા લઈ ગયા હતા.
હા.
સરસ, ચલો.
બીજે દવા ન લીધી.
હમ શું એ છોકરાનું નામ શું પાડ્યું છે?
કાર્તિક.
અરે વાહ, સરસ. તો તમે બે મહિના મારી આગળ દવા લઈ ગયા, પછી તમને મહિના રહ્યા, પછી તમે અહીં દવા લેવા નહોતા આવ્યા, પછી અહીંયા લોકલ નજીકના ડૉક્ટર આગળથી તમે દવા લઈ અને ડિલિવરી ત્યાં કરાવી.
હા. ના આવ્યા. હા.
ક્યાં કરાવી?
સરકારીમાં પડતરી.
સરકારીમાં, ત્યાં જ.
હા.
પછી પછી ત્યાં જ દવા લીધી.
હા.
તો આજે કેમ આવ્યા તમે અહીંયા?
અમે આ અમારા ગામના છે, અમારા સોગાતી, એને થતું નથી એટલા માટે દવા લેવા આવ્યા.
હમ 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 અચ્છા, તો આજે તમે મારી દવા તમે લઈ ગયા હતા અને તમને બાળક સંતાન રહ્યું હતું, એટલે તમે આ આ બેનને લઈને આવ્યા જે તમારા સગા છે.
હા. હા, આ બેનને મેં કીધું કે સાહેબ છે રૂરલમાં, તો આપણે જઈએ.
હમ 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 એટલે તમે એની ભેગા આવ્યા છો.
હા, એની ભેગા આને લઈને આવી.
બરાબર છે. બરાબર. તમારું નામ શું બેન?
જમલીબેન.
જમલીબેન. કેટલા વર્ષ થયા લગ્નને તમારે?
ચાર વર્ષ થઈ ગયા.
ત્રણ ચાર વર્ષ થયા. કાંઈ સંતાન છે નહીં.
હા.
આજે આજે આપણે દવા તમારી ચાલુ કરીએ છીએ, બરાબર.
હા.
ભગવાનને પ્રાર્થના કરીએ કે આની જેમ તમને જલ્દી જલ્દી મા બનવાનું ભગવાન ચાન્સ આપે, બરાબર ને?
હા.
હું હું મારી મહેનત કરું છું, બાકી કામ ભગવાનનું છે, ઉપરવાળાનું છે.
હા હા. હા.
એ એની ઈચ્છા હશે ત્યારે કામ થશે આપણું, બરાબર ને?
હા.
અસરમબેન, ખૂબ ખૂબ આભાર તમારો, તમે મને આ વાત આપી એ બદલ, બરાબર છે.
હા હા.
હું અને ફરીથી પૂછું છું કે અહીંથી દવા તમને એવી મોંઘી નહોતી લાગી ને?
હા, મોંઘી નથી, ચાર પાંચ હજારનો ખાલી ખર્ચો થયો.
તમે ચા હા, તમે ત્રણ ચાર વર્ષ પહેલાં મારી આગળ દવા લેવા આવ્યા હતા ત્યારે મહિને અઢી હજારનો ખર્ચો તમારો હતો.
હા.
આજે મેં બેન તમને કેટલા કીધા એક મહિનાની દવાના? બાવીસો રૂપિયા. એનો મતલબ કે ચાર વર્ષ પહેલાં જે દવાનો આપણો ખર્ચો હતો એ જ ખર્ચો હજી આપણે.
હા, એ.